એલા વાહ ભાઈ વાહ, એ કાર્ટવ્હીલ હે. હજી એકવાર વાહ મેંદુ વાહ. કદી વહેલા મોડો યુટ્યુબર બનવાનો છે તને બનીને તું અઘરો છો ભાઈ. એમ તો વાયર not તો આમાં શોર્ટ મૂકેલા છે કદી
થોડો શોર્ટ લાગે.
હેડ ને પા. હા નહીં હો ભાઈ, વાત સાચી.
લાગ્યો.
કદી કેટલા દીમાં ખેતર પૂરું થાય?
બે દીમાં આપણે ઉપર લેવાનું છે.
બે દીમાં નહીં ઉપડો તો તારું આવ્યું છે ને રાખજે. આ છેલ્લો દસ વીઘા છે, હવે મિયો કે છે આઠ મણ થાય, કેટલો થાય કોને ખબર.
એ તો આપણે ના જાય તો ખબર પડે.
હા હમણાં દેખાડું ને ભાઈ. કહું અત્યારે કદી આમાં અને મારો હે હા ઝાકળ છે ને, આપણે જોઈએ કેવું છે પછી જોઈએ બરાબર ને. કેટલો કૂતરા એમ છે એ જોઈ લઈએ હમણાં. એક એક ઓળ કાઢી નાખી છે કે નહીં કાઢી હોય, ત્યાં જઈને જોઈએ પછી ખબર પડે. તો આજે કેટલો થાય જોઈએ સાંજે આપણે બીજું. હું તો ખેતરમાં આવી ગયા છીએ અને જો અહીંથી હવે હેડલી જઈએ છીએ વીણવા, કારણ કે હજી ક્યાં હેડલી ચડે એ કાંઈ ખબર છે નહીં. તો જો કદી આગળ હાલ્યો જાય છે, આ જો અવાજ આવ્યો છે, બોલાવે છે એ હેડલી સીધા એટલે વચમાં પડ્યા છે એમ કે વચમાંથી વ્યા જઈએ એમ. તો અહીંથી વીણીએ ને કદી અડધે પૂગ્યા છે એમ. હું આમ આમ કપા છે, આમ નથી એવું છે. કપા તો છે પણ ઓલી વખતે જો ઓછો છે એમ લાગે છે જો એમાં. હે ઉપર ઉપર છે એમ લાગે છે. હું સૌથી પહેલાં તો જો આવીને પાણી પીવા જ જોઈએ, કારણ કે અડધી પોણી કલાકનો રસ્તો છે ને એમાં આજે મોડું થઈ ગયું, કારણ કે બે ત્રણ જણા રેલવે સ્ટેશન મૂકવા ગયા હતા એટલે અહીંયા આવ્યા તો નવ વાગી ગયા છે. અને આપણા ઠેલા ને ઠેલા ને એવું બધું પીડ્યું છે, તો હોળમાં ગળીને હવે કપા વીણવા મળશે. એ કપા વીણવા માટે બપોર પડી ગયો એટલે જમવાનો ટાઈમ થઈ ગયો. તો હવે જમી લઈએ આપણે પહેલાં. ભૂલાઈ ગયું ટિફિન લેવા આવ્યો હતો બપોરે, કારણ કે ટિફિન ભૂલાઈ ગયું હતું, ટિફિન લેવા આવ્યો હતો અહીંયા, કારણ કે ઓલા હેઠળ આવવું પડ્યું એટલે થોડોક આગો છે હેઠો એટલે. તો હવે ટિફિન લઈ આ એ રસ્તો છે જ્યાં આપણે ટિફિન લેવા આવ્યો હતો, કારણ કે જો ઓલી હોયડી દેખાય ને ત્યાં જવાનું છે, ત્યાંથી હું આવ્યો હતો. બપોરના એક વાગે એટલે જો જમી કરવીને આરામ કરતા હોય આ હોયડીમાં, કારણ કે હોયડી જો બહુ મોટી છે ને ચા બનાવવાનો સામાન બામાન બધું છે. તો અહીંયા ગેસનો બાટલો ને ખાટલો ને બાટલો ને બધું છે ને આપણે કલાકનો આરામ.
કપા વીણીને ઘરે જાય છે ને જો આ મેંદો હેલો જાય છે, કારણ કે છ સાડા છ વાગી ગયા છે. હવે જઈએ છીએ ઘરે ને મેંદો કરે છે ડિસ્કો. તો એલા વાહ ભાઈ વાહ, એ કાર્ટવ્હીલ હે, હજી એકવાર વાહ મેંદુ વાહ. જય ભાઈ, ખેતરમાં મંડાઈ ગયો ભાઈ, વાહ ભાઈ વાહ, એક નંબર, વાહ મેંદુ વાહ, વાહ મેંદુ વાહ. બસ બસ હવે આડું થાય છે કે હરખું નહીં થતું.
થેપલો ઓલો થઈ જાય.
મારે સ્ટંટની ફ્લિપો જાય છે ને.
હમ.
હા હવે
સોટે ચાલુ થઈ ગયો.
હમ
સોટે ચાલુ થઈ ગયા બે.
કવેશ કવો હે કવો.
હમ. ઓલે ઓલી નથી કરેલી.
હમ.